અમદાવાદમાં અસામાજિક તત્વો બન્યા બેફામ. ખુલ્લેઆમ તલવારો સાથે અસામાજિક તત્વોનો આતંક. અમદાવાદમાં જોવા મળી રહ્યું છે ગુંડારાજ. અસામાજિક તત્વો પોલીસને ડરાવતા હોવાના દ્રશ્યો કેમેરામાં થયા કેદ. ડરના કારણે પોલીસે જીપમાં બેસી દરવાજા કર્યા બંધ. શું અમદાવાદની પોલીસ પણ નથી સુરક્ષિત? જો પોલીસ જ ડરશે તો કોણ કરશે સામાન્ય જનતાની રક્ષા? કાયદા વ્યવસ્થાની કથળતી જતી હાલત માટે જવાબદાર કોણ? વાયરલ વિડીયોમાં જોવા મળ્યો અસામાજિક તત્વોનો આતંક. અસામાજિક તત્વો સામે પોલીસ કેમ બની લાચાર? શું અમદાવાદની ગલીઓમાં છે ગુંડા તત્વોનું રાજ? Gujarat માં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે ત્યારે અમદાવાદમાં પોલીસને પડકાર ફેંકતો વિડીયો સામે આવ્યો છે. અમદાવાદના રસ્તાઓ પર ગુંડારાજ જોવા મળ્યું છે. ચોંકાવનારી વાત તો એ છે કે અસામાજિક તત્વોને કારણે પોલીસને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હતું. વિડીયોમાં આપ જોઈ શકો છો કે કેવી રીતે પોલીસ લુખ્ખાઓના ડરને કારણે ભાગી રહી છે. જાહેરમાં ખુલ્લેઆમ તલવાર સાથે ફરતા લુખ્ખાઓ પોલીસને ધમકાવીને ભગાડી રહ્યા છે. રાજ્યના ગૃહમંત્રી harshsanghavi, આપ દ્રશ્યો જુઓ કે કેવી રીતે રક્ષકો ભાગી રહ્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે કે શા માટે પોલીસને લાચાર બનવું પડે? કદાચ એક કારણ એ પણ હોઈ શકે, હપ્તાખોરી. હપ્તાખોરીના કારણે આજે Gujarat પોલીસનું નાક કપાઈ રહ્યું છે. આરોપીના જાહેરમાં સરઘસ કાઢતી પોલીસને આજે કેમ ભાગવું પડ્યું? સિંઘમ બનતી Gujarat પોલીસને આજે કેમ ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું? આજે અમને આ દ્રશ્યો બતાવવામાં પણ દુઃખ થઈ રહ્યું છે કે Gujarat ના રક્ષકો જ જો આ રીતે ડરીને ભાગશે તો સામાન્ય જનતાની રક્ષા કરશે કોણ? બી ઇન્ડિયાએ પોલીસની પ્રશંસનીય કામગીરીના અહેવાલ પ્રસારિત કરતા ગૌરવ અનુભવ્યું છે, પણ આજે આ દ્રશ્યો પ્રસારિત કરતા ક્યાંક દુઃખ પણ અનુભવી રહ્યા છીએ. મહત્વની વાત તો એ છે કે વિડીયોમાં પોલીસ પર રોફ જમાવતો આ શખ્સ છે કોણ? કેમ પોલીસ આટલી ડરી રહી છે? રોડ પર ખુલ્લેઆમ હથિયારો સાથે રોફ જમાવતા ખુલ્લાઓને શા માટે નથી પોલીસનો ડર? સરકારે કાયદાનું પાલન કરાવવા માટે સત્તા આપી અને હથિયાર પણ આપ્યા છે, તેમ છતાં પોલીસને કેમ ભાગવું પડ્યું?
લુખ્ખાઓ સામે Gujarat પોલીસને કેમ બનવું પડ્યું લાચાર? શા માટે પોલીસે પોતાની સત્તાનો ઉપયોગ કરી કાયદાનું પાલન ન કરાવ્યું? શું Ahmedabad પોલીસને છે કોઈનો ડર? શા માટે પોલીસે જાહેરમાં રખડતા લુખ્ખાઓને ના ભણાવ્યો પાઠ? જો police જ ભાગશે તો સામાન્ય જનતાનું શું થશે? ગુનાખોરીના Gujarat માં કોણ કરશે પ્રજાની રક્ષા? કથળતી જતી કાયદો વ્યવસ્થા માટે જવાબદાર કોણ? ગૃહમંત્રીજી ક્યારે આવારા તત્વો પર લગાવશે લગામ? પહેલા Gujarat ને શાંતિપ્રિય રાજ્ય માનવામાં આવતું હતું, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગુનાખોરીનું પ્રમાણ વધતા Gujarat crime કેપિટલ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીજી ક્યારે ગુનાઓ પર લગામ લગાવશે તે તો જોવું રહ્યું.